કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી સભાખંડ, સુરેન્દ્રનગર ખાતે વઢવાણ તાલુકા કક્ષાની દિશા મોનીટરીંગ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લાના જુદા જુદા વિભાગો હેઠળના યોજનાકીય વિકાસ કામોની વિગતવાર સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. વિવિધ યોજનાઓના લાભ જન સમુદાયને સમયસર મળી રહે તે રીતે સુચારુ આયોજન હાથ ધરવા કેન્દ્રીય રાજ્યમંત્રીએ સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન સૂચનો આપ્યા હતા. વધુમાં તેમણે સ્વચ્છ ભારત મિશન, પ્રધાનમંત્રી આવાસ યોજના, શૈક્ષણિક યોજનાઓ, ઈ ગ્રામ યોજના, જનની સુરક્ષા યોજના, સમાજ કલ્યાણ વિભાગની યોજનાઓ સહિતની વિવિધ યોજનાઓના લાભ અંગે સમીક્ષા કરી હતી. આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા, આઈએએસ અમૃતેશ ઔરંગાબાદકર, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર પીએન મકવાણા સહિત સંબંધિત વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રેલવેના બંને ડીઆરએમ સાહેબ, રાજકોટ ડીઆરએમ સાહેબ અને ભાવનગર ડીઆરએમ સાહેબ પણ આજે પધારેલ છે અને રેલવેને લગતા વિવિધ પ્રશ્નો, ખાસ કરીને જે આપણો આંબેડકર ચોકવાળો રોડ પહોળો કરવાનો હોય, એના સિવાય રેલવેની જે આપણે જૂની લાઇનવાળો જે રસ્તો છે એની માગણી આપણી હોય, એના સિવાય બીજા જે કંઈ રેલવેના પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો આજે સાથે સાથે જોરાનગરમાં જે એક બગીચો કરવાનું કામ છે એ પણ આપણે ડિસ્કસ કર્યું છે અને બંને ડીઆરએમ સાહેબ તરફથી એકદમ પોઝિટિવ આન્સર મળેલો છે.